નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઠંડીનો ચમકારો છેલ્લા ચાર દિવસથી યથાવત જોવા મળી રહ્યો છે અને આ સાથે રાજ્યમાં કડકડતી ઠંડી સાથે લોકો પણ પરેશાન થયા. જેમાં અત્યારે રાજ્યમાં કુલ ચાર જગ્યાએ ઠંડીનો પારો દસ ડિગ્રીએ પહોંચી ચૂક્યો. જેમાં ગઈકાલની વાત કરીએ તો અમદાવાદમાં ગઈકાલે ઠંડા પવન પણ ફૂંકાયા હતા, તેમજ લોકોએ ઠંડીનો ચમકારો પણ ખૂબ જ અનુભવ્યો હતો. જ્યારે રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં નોંધાયું, જ્યાં તાપમાન છે તે સૌથી ઓછું દસ ડિગ્રી સુધી નોંધાયું હતું. હજુ પણ રાજ્યમાં આગામી બે દિવસ ભારે ઠંડી પડી શકે છે. બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસ પ્રારંભ થયો, જેમાં ઉત્તરાયણ પહેલાં છેલ્લી રજા હોવાથી પતંગ રસિકોએ અત્યારે ખરીદી માટે ભારે ભીડ કરી. જેમાં અત્યારે પતંગના ભાવમાં ગત વર્ષની તુલનામાં પચીસથી ત્રીસ ટકાનો વધારો જોવા મળ્યો. જેમાં ગત વર્ષે એક કોડીના એંસીથી નેવું રૂપિયાની સરખામણીએ આ વર્ષે દોઢસો રૂપિયા થયા. તેમજ આ ભાવ વધવાની શક્યતા એક સપ્તાહ અગાઉ પતંગ રસિકોએ ખરીદી શરૂ કરી દીધી હતી. જેમાં અત્યારે વાત કરીએ તો સફેદ ચીલ, ડિઝાઇનવાળી ચીલ, મોટા પતંગ પણ અત્યારે આકર્ષણના કેન્દ્ર પણ બની રહ્યા છે. તો આપણને ખબર છે કે ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો છે અને એમાં બે હજાર ચૌદ અને ઓગણીસમાં ભાજપે આ તમામ બેઠકો જીતી હતી. ત્યારે ગુજરાતમાં ત્રીજી વખત પણ ક્લીન સ્વીપ કરવાનો પ્લાન તૈયાર કરવા માટે પીએમ નરેન્દ્ર modi ગુજરાત આવી રહ્યા છે. જેમાં આજે નરેન્દ્ર modi vibrant Gujarat ખાતે અને લોકસભાની ચૂંટણીને લઈને મોટી બેઠક યોજવા માટે ગુજરાત આવશે. જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને રાજ્ય ભાજપના વરિષ્ઠ નેતાઓ પણ હાજર રહેશે. જ્યારે આ બેઠકમાં ગુજરાતમાં છવ્વીસ લોકસભા અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવશે અને આગળની યોજનાઓ માટે તૈયારી કરવામાં આવશે. તો આપના પ્રમુખ અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ બે દિવસથી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. જેમાં ગઈકાલે બપોરે પંજાબના સીએમ ભગવંત માન સાથે તેઓ વડોદરા પહોંચ્યા હતા, જ્યાંથી તેઓ ભરૂચ ગયા હતા, જ્યાં કેજરીવાલે રેલીને સંબોધિત કરી હતી અને તેઓએ આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસને લઈને ભરૂચ સીટ ઉપરથી ચૈતર વસાવાનું નામ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેર કર્યા બાદ ત્યાં હાજર રહેલા લોકોને આનંદની લાગણી સાથે આ નિર્ણયને વધાવ્યો હતો. તમારું શું આ નિર્ણય અંગે નિવેદન છે તો કમેન્ટ કરીને જરૂર જણાવો. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં ગુજરાત એસટી નિગમે વડાપ્રધાનના આ વિચારને સાકાર કર્યો, જેમાં શૃંખલામાં મુસાફરલક્ષી વધુ એક સેવાનો પ્રારંભ આ ડબલ ડેકર એવી ઇલેક્ટ્રિક બસના લોન્ચિંગથી થયો. જેમાં માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આવી પાંચ આધુનિક ડબલ ડેકર એસી ઇલેક્ટ્રિક બસનું ખરીદીનું આયોજન કરવામાં આવ્યું હતું. તે પૈકીની બે બસોનું લોન્ચિંગ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસની પ્રી ઇવેન્ટને ગિફ્ટ સિટીથી કર્યો છે, જે તમે બે માળની આ બસ જોઈ શકો ચિત્રમાં.
આગળ સમાચારની વાત કરીએ તો ગુલાબી ઠંડી વચ્ચે ફરી એકવાર રાજ્યમાં મુસીબતનો માવઠો થશે, જેમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે ખેડૂતોના જીવ પડીકે બંધાઈ શકે છે. વાત કરીએ તો તારીખ નવ અને દસ જાન્યુઆરીના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. ત્યારે વલસાડ, નવસારી, સુરત અને દમણમાં તેમજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, આણંદમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે અને બીજી જગ્યાએ કોઈ પણ વાદળા એવા આવી શકે છે. તો આપણા ગુજરાતીઓનો ગમતો તહેવાર ફરી નજીક આવી રહ્યો છે, જે એક માત્ર એવો તહેવાર છે કે તિથિ પ્રમાણે નહીં પરંતુ તારીખ પ્રમાણે આવે છે અને જે છે ઉત્તરાયણ, તમને ખબર છે. ત્યારે અત્યારે અમદાવાદમાં આવતીકાલથી પતંગ મહોત્સવની શરૂઆત થશે, જેમાં ચૌદ જાન્યુઆરી સુધી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. જ્યારે આપણે જણાવીએ કે આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રિવરફ્રન્ટ ઉપર કાઇટ ફેસ્ટિવલનો શુભારંભ કરશે. જ્યારે આ પતંગ મહોત્સવમાં પંચાવન દેશના એકસો ત્રેપન પતંગબાજ ભાગ લેશે, જેમાં બાર રાજ્યના અડસઠ અને ગુજરાતના આઠસો પાસઠ પતંગબાજ પણ ભાગ લેવાના છે. તો રાજ્યમાં અનેક જગ્યાએ દીપડાનો ભય યથાવત છે અને આ દરમિયાન આજે મંત્રી ઋષિકેશ પટેલનું આ અંગે મોટું નિવેદન સામે આવ્યું, જેમાં કહ્યું કે શહેરી વિસ્તારમાં અત્યારે વન્ય પ્રાણીઓના આંટાફેરામાં જોખમ અંગે તંત્ર સક્રિય બન્યું છે, જેને લઈને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે આ અંગે રાજ્ય સરકાર દ્વારા એક્શન પ્લાન ઘડવામાં આવી રહ્યો છે. અને આ સાથે તેમણે કહ્યું કે હિંસક પ્રાણીઓ માટે જંગલમાં મોકલવા ખાસ વ્યવસ્થા પણ અત્યારે કરવામાં આવશે. તો રામ મંદિર નિર્માણ માટે અત્યારે સોમનાથથી અયોધ્યા સુધીનું યાત્રાનું પ્રારંભિક સ્ટોપ ગણાતા ગુજરાતમાં રામલલાના જીવનના અભિષેકને લઈને ભારે ઉત્સાહની જોવા મળી રહ્યો છે, જેમાં પ્રાણ પ્રતિષ્ઠા માટે ગુજરાતમાંથી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી મોકલ્યા બાદ હવે અયોધ્યા રામ મંદિર પરિસરમાં સ્થાપિત કરવા માટેનો અનોખો ડ્રમ મોકલવામાં આવ્યો છે. અને આ સાથે મંદિરમાં લગાવનાર અવારનવાર પિત્તલના ધ્વજ થાંભલાઓ પણ અત્યારે અયોધ્યામાં મોકલવામાં આવ્યા છે. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ બંને વસ્તુઓ માટે સ્થાન પૂજા માટે અયોધ્યા મોકલી હતી. તમારું શું આ અંગે નિવેદન છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો ભાવનગર માર્કેટ યાર્ડમાં અત્યારે ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ, જેના કારણે અત્યારે યાર્ડ ડુંગળીથી છલકાઈ ગયું છે અને માત્ર એક જ રાતમાં દોઢ લાખ ગુણી ડુંગળીની આવક થતાં ચારે તરફ માત્ર ડુંગળી જ જોવા મળી હતી. ત્યારે અત્યારે એક બાજુ નિકાસબંધીને લઈને ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ મળતા નથી, જ્યારે હાલ ડુંગળીના પ્રતિમણ સોથી ત્રણસો સુધીના ભાવ ચાલી રહ્યા છે. ત્યારે અત્યારે ડુંગળીનો ભરાવો થતાં ભાવમાં હજુ પણ કડાકો બોલે તેવી શક્યતા જોવા મળી રહી છે અને આના લીધે ખેડૂતોને રાતા રોવાનો પાણીએ પણ વારો આવી શકે છે.
તો દેશના બે મુખ્ય માર્ગો ઉપર અત્યારે ટૂંક સમયમાં જીપીએસ આધારિત ટોલ સિસ્ટમ શરૂ થવા જઈ રહી છે અને આ અંતર્ગત પેસેન્જરે માત્ર અંતરની મુસાફરી માટે ટોલ ચૂકવવો પડશે. વાત આવી છે કે હાલમાં દિલ્હી જયપુર હાઈવે એનએચ અડતાલીસ અને બેંગલુરુ મૈસૂર એક્સપ્રેસથી આ સિસ્ટમ શરૂ થવા જશે. આ બંને માર્ગો ઉપર તેની તૈયારીઓ પણ અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે અને ટોલની સચોટ જાણકારી માટે દિલ્હી જયપુર હાઈવેનું જીએસ ફેન્સિંગ પણ અત્યારે શરૂ કરવામાં આવી રહ્યું છે અને આગામી સમયમાં ગુજરાતના હાઈવે ઉપર પણ આ જીપીએસની આધારિત ટોલ સિસ્ટમ શરૂ થશે. તો ગૌતમ અદાણીને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા, જેમાં અદાણી ગ્રુપના ચેરમેન અને દિગ્ગજ ઉદ્યોગપતિ ગૌતમ અદાણી એકવાર ફરી ભારતના સૌથી અમીર વ્યક્તિ બની ગયા. વાત આવી છે કે બ્લૂમબર્ગ બિલિયોનર ઇન્ડેક્સ અનુસાર છેલ્લા બે દિવસમાં ગૌતમ અદાણીના નેટવર્થમાં સાત પોઈન્ટ સડસઠ અબજનો વધારો થયો છે, જ્યારે ગઈકાલે સાડા નવ વાગ્યા સુધીમાં તેમની કુલ નેટવર્થ છે તે સત્તાણું પોઈન્ટ છ ડોલર બિલિયન સુધી પહોંચી ગઈ હતી. તો પશ્ચિમ બંગાળના લાખો કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા, જેમાં રાજ્યની મમતા બેનર્જી સરકારે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાના વધારાને લઈને નોટિફિકેશન બહાર પાડ્યું અને આ હેઠળ રાજ્યના સરકારી કર્મચારીઓને એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી દસ ટકા ડીએ લાભ મળશે અને અત્યારે ચાલુ પણ થઈ ગયો છે. જોકે કેન્દ્ર અને અન્ય રાજ્યોની તુલનામાં છત્રીસ ટકા ઓછો છે, કારણ કે હાલ કેન્દ્ર કર્મચારીઓને છેતાલીસ ટકા ડીએનો લાભ મળી રહ્યો છે.
બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં દેખાયેલા દીપડાને લઈને અત્યારે વન વિભાગ સતર્ક બન્યું, જેમાં રાજકોટના જસદણ, ધોરાજી અને જેતપુરમાં દીપડો દેખાવાને લઈને વન વિભાગની અનેક ટીમો દીપડાને ઝડપી લેવા કામે લાગી. વાત કરીએ તો આ દીપડાની ગ્રામ્ય પંથકમાં દહેશતને લઈને અલગ અલગ જગ્યાએ પાંચ પાંજરા પણ મૂકી દેવામાં આવ્યા અને બીજી બાજુ દીપડો સાંજના સમયે કોઈ વ્યક્તિ ઉપર હુમલો ન કરે તે માટે વાડી વિસ્તારમાં ખુલ્લા ન સુવા વન વિભાગે લોકોને અપીલ પણ કરી છે. જ્યારે વન વિભાગ રાજકોટના ગ્રામ્ય પંથકમાં દીપડાની હિલચાલ પણ અત્યારે નજર રાખી રહ્યું છે. તો હાલ ગુજરાત સહિત આપણા દેશમાં વાઇબ્રન્ટ સમિટની ચર્ચા રહી રહી છે, જે આ તરફ હવે એ પણ સામે આવ્યું કે ગુજરાતના ગાંધીનગરમાં વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કર્યા પછી વડાપ્રધાન નરેન્દ્ર modi ગિફ્ટ સિટી ખાતે ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમના દિગ્ગજો સાથે વાર્તાલાપ કરશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર modi ગિફ્ટ સિટી ક્લબમાં પચીસથી સત્યાવીસ કરેલા ફિનટેક જાયન્ટ્સના જૂથ સાથે વાત કરશે અને આ પછી ગિફ્ટ સિટીમાં આ દિગ્ગજ લોકોના સૂચનો કેવી રીતે લાગુ કરી શકાય તે માટે સરકાર આના ઉપર કામ પણ કરી શકે છે. નોંધનીય એ છે કે ગુજરાત સરકારે તાજેતરમાં ગિફ્ટ સિટીમાં દારૂના વપરાશને પણ મંજૂરી આપી દીધી છે.
તો અયોધ્યા રામ મંદિરને લઈને હવે બાબા બાગેશ્વરનું નિવેદન સામે આવ્યું, જેમાં બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ અયોધ્યામાં રામ મંદિરના નિર્માણને સનાતન ધર્મ અને હિન્દુઓની અત્યાર સુધીની સૌથી મોટી જીત ગણાવી છે. જેમાં આ બાવીસ જાન્યુઆરીએ તેઓ અયોધ્યા જશે અને તેની પુષ્ટિ કરતા ધીરેન્દ્ર શાસ્ત્રીએ કહ્યું કે માત્ર તે જ વ્યક્તિ કમનસીબ હશે કે જે આ દિવસની રાહ જોતો નથી. અને તેમણે કહ્યું કે સમગ્ર વિશ્વમાં સ્થાયી થયેલા ભારતીય મૂળના લોકો આની રાહ જોઈ રહ્યા છે. જોકે તેમણે એમ પણ કહ્યું કે રામ મંદિર તો બની ગયું છે, પરંતુ જ્ઞાનવાપી અને મથુરા હજુ બાકી છે. તો ગુજરાતની મહિલાઓને પણ રૂપિયા ચારસો પચાસમાં gas સિલિન્ડર આપવા અત્યારે વિચારણા છે. જેમાં ગુજરાતમાં પણ રાજસ્થાન ભાજપ સરકારની જેમ આગામી સમયમાં ઉજ્જવલા યોજનાના લાભાર્થી લાખો મહિલાઓને ચારસો પચાસ રૂપિયામાં gas સિલિન્ડર આપવા માટે સરકાર વિચારણા શરૂ કરવામાં આવી છે. જો ઉચ્ચ કક્ષાએ લીલી ઝંડી મળશે તો રાજ્ય સરકારના આગામી બજેટમાં તેની જાહેરાત કરાઈ શકે છે. તો સીબીએસઈ બોર્ડમાં ધોરણ દસની અને બારમીની પ્રેક્ટિકલ પરીક્ષાઓ એક ફેબ્રુઆરીથી શરૂ થશે, જ્યારે થિયરી પરીક્ષાઓ પંદર ફેબ્રુઆરીથી શરૂ થશે. જેમાં અત્યારે સીબીએસઈએ ગયા મહિને દસમી, બારમી અને બોર્ડની પરીક્ષાઓ બે હજાર ચોવીસ માટે વિગતવાર ડેટ શીટ પણ બહાર પાડી છે. જ્યારે અત્યારે સીબીએસઈ બોર્ડ પરીક્ષા બે હજાર ચોવીસની ડેટ શીટને લઈને એક મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં Central Board of Secondary Education એટલે કે સીબીએસઈએ બોર્ડ પરીક્ષા બે હજાર ચોવીસની તારીખ પત્રમાં સુધારો કર્યો, જેમાં સુધારેલા સમયપત્રક મુજબ બોર્ડે કેટલાક પેપરની પરીક્ષાની તારીખોમાં ફેરફાર કર્યો છે અને આ ફેરફાર સીબીએસઈ બોર્ડના ધોરણ દસમા અને બારમા બોર્ડના બંનેમાં કરવામાં આવ્યો છે. એ ફેરફાર છે તમે સીબીએસઈ બોર્ડની વેબસાઇટમાં જઈને જાણી શકો છો અને તમે સ્કૂલમાં જઈને પણ જાણી શકો છો.